નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જાહેર થઈ ગયો છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપને ખેડૂતને સત્તરમો હપ્તાની રકમ ટૂંક સમયમાં મળવાપાત્ર છે. આજના વિડીયોમાં આ વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે પીએમ કિસાન યોજનાના સત્તરમો હપ્તો માટે કેવાયસી કરાવવું ફરજિયાત છે કે નહીં, તેમજ સત્તરમા હપ્તાની રકમ ક્યારે જમા થશે અને નવું અપડેટ એક આવેલું છે પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસ વિશે, એની પણ વિશેષ ચર્ચા અમે આજના વિડીયોમાં આપને જણાવવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો સત્તરમા હપ્તાની જાહેરાત વિશે. તો પીએમ કિસાન યોજનાનો સત્તરમા હપ્તાની જાહેરાતની વાત કરીએ તો ઘણા બધા લોકો પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે. આ દરેક લાભાર્થીએ પીએમ કિસાન યોજના અંતર્ગત અને દરેક લાભાર્થીના ખાતામાં રૂપિયા બે હજાર જમા થવા માંડ્યા છે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને હજુ સુધી બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં જમા નથી થયો, તો આજના વિડીયોમાં અમે આપને જણાવીશું કે શું પ્રોસેસ કરવી જોઈએ. તો પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો મેળવવા માટે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સોળમા હપ્તાની રકમ ડાયરેક્ટ ડીબીટી દ્વારા રૂપિયા બે હજારની સીધા ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ સત્તરમા હપ્તાનું પેમેન્ટ લેવા માટે તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું નવું અપડેટ જાણી લેવું જરૂરી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાનો સત્તરમો હપ્તો નજીકના સમયગાળામાં ખેડૂતોને ચૂકવવામાં આવશે, પરંતુ આ હપ્તા મેળવવા માટે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરાવવું ખૂબ જરૂરી છે. ખેડૂત મિત્રોએ તેમની પંચાયત એટલે કે વીસી અથવા તો તાલુકાએ તાલુકા કક્ષાએ ખેતીવાડી અધિકારીની મદદથી પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તા મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું પડશે. જો તમે ઈ કેવાયસી નહીં કર્યું હોય તો તમારો હપ્તાની રકમ જમા થઈ શકશે નહીં. હવે વાત કરીએ કે સત્તરમા હપ્તાની રકમ ક્યારે જમા થઈ જશે. તો પીએમ કિસાનનો સત્તરમો હપ્તાની રકમ ક્યારે જમા થશે એવો ઘણા ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, આપને જણાવી દઈએ કે આ હપ્તાની રકમ ક્યારે જમા થશે એ અંગેની સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી. પરંતુ કેટલીક જાણકારો જણાવી રહ્યા છે કે જૂન મહિનાના પ્રથમ અથવા તો દ્વિતીય સપ્તાહમાં પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જમા થઈ શકવાની શક્યતા છે. તો આ રહી આમની જાણકારી કે ક્યારે જમા થશે તેમજ ઈ કેવાયસી કેવી રીતે કરાવવાનું રહેશે. હવે છેલ્લે વાત કરીએ કે પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસ માટેનું નવું અપડેટ શું આવેલું છે. ખેતીલાયક જમીન બે એકરથી ઓછી છે તેમજ કેટલાક લોકો બિન અધિકૃત રીતે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મેળવવા લાયકાત નથી અથવા તો તેની પાત્રતા ધરાવતા નથી તેવા લોકો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેવા લોકોએ આ યોજનાના લાભાર્થીની યાદીમાંથી રદ કરવામાં આવનારા છે. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ યોજનાનો લાભ મેળવવા માગો છો તો આપ રજિસ્ટ્રેશન કરાવેલું નથી, વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આ ઉપરાંત જે ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજિસ્ટર્ડ છે તે તે અત્યાર સુધીમાં આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, તેવા લોકોએ, તેવા ખેડૂત મિત્રોએ સત્તરમા હપ્તા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવી માગતા હોય તેઓએ પણ આ પીએમ કિસાન યોજના અંતર્ગત જે ઈ કેવાયસી કરાવવાનું છે તે ફરજિયાત કરાવવું પડશે. તો આ રહી આમના સત્તરમા હપ્તાની પૂરી જાણકારી કે પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે નખાશે. જૂન મહિનાના પ્રથમ વીક અથવા તો બીજા સપ્તાહ, એટલે કે પ્રથમ સપ્તાહ તો બીજા સપ્તાહ, એટલે કે પહેલાં અથવા તો બીજા અઠવાડિયામાં સત્તરમો હપ્તો ખાતામાં નાખવામાં આવશે ખેડૂત મિત્રોના. અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તેમજ આપને જે નવું અપડેટ જણાવ્યું એ પણ કરાવી લેજો, જેથી કરીને તમારે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે મળવાપાત્ર જે બે બે હજાર રૂપિયા છે તેમ રેગ્યુલર જ ચાલુ રહે.